દાદાની શિખામણ બનેલી ઘટના. દાદાએ અમને દીકરાની જેમ રાખેલા, એમનો વિશ્વાસ નહીં તોડવાનો તો સાથે કાંઈ નહીં આવવાનું. ખાલી હાથે આવેલો મહિલો ખાલી હાથે જવાનો, પણ નીતિથી હાલવાનું, હકે હાલવાનું. મારા બાપાએ કીધેલું કે દીકરા, ધર્મ તરી જવાનો, અધર્મ ડૂબી જવાનો. એમ કહીને સખીરામે 2 લાખનું બંડલ ઉકાતાના મોટા અને નાના બે દીકરાની વચ્ચે મૂક્યું અને બધા મહેમાનોની સામે હાથ જોડ્યા. ધનીરામની આંખમાં તો જળજળિયા પણ આવી ગયા, પણ દાદાએ અમને કંઈ કીધું પણ નથી કે તમને આ 2 લાખ આપ્યા છે. દાદા પાસે આટલા પૈસા હતા એની પણ અમને ખબર નથી, તો આ પૈસા કેમ લેવા? ઉકા દાદાના મોટા છોકરા સવજીએ કીધું, એ તમે જાણો અને તમારો દાદા જાણવાનો, મને કાંઈ ખબર નહીં પડવાનો. મને તો એટલી ખબર પડવાનો કે કોઈનો અનીતિનો પૈસો નહીં લેવાનો. દાદાએ મને 2 મહિના પહેલાં આ 2 લાખ રૂપિયા દીધેલા, તે આજ તો દાદા દેવ થઈ ગયેલો, એટલે એ પૈસો તમને જ આપવાનો. સખીરામ આંખમાં આંસુ સાથે બોલ્યો અને ધનીરામ પણ એક ડુસકું ભરીને પોતાના સફેદ રૂમાલથી આંખો સાફ કરી. ઉકા દાદાનું આજે પાણી ઢોળ હતું. પાણી ઢોળ પતાવીને બધા બેઠા હતા. એમાં સખીરામ અને ધનીરામે 2 લાખનું બંડલ કાઢીને આપ્યું. બધા અવાસક, એક ભાડુઆત અને એ પણ રાજસ્થાની અને આવી ઉદારતા! બધા સ્તબ્ધ થઈ ગયા. ઉકા દાદાના વેવાઈ વેલા સગા સંબંધી પણ અવાસક થઈ ગયા. થોડીવાર સહુ કોઈ ના બોલ્યા. છેવટે ઉકા દાદાનો નાનો છોકરો તળસી બોલ્યો, સખીરામ, અભી તુમ તુમ્હારે પૈસે તુમ્હારે પાસ રખો, જબ હમકો જરૂરત પડેગી તબ હમ લે લેંગે. બાવા હિન્દીમાં તળસીએ ઠપકાર્યું. સખીરામ અને મૂળ તો રાજસ્થાન બાજુના હતા. એમની બોલીમાં ગુજરાતી અને હિન્દીનો એક ખીસડો થઈ જતો હતો. નહીં શેઠજી, અભી ને અભી એ પૈસો તુમ્હારે જ રાખવાનો. હમકો જરૂર પડવાનો ત્યારે ત્યારે હમ તુમકો કહેવાનું, પણ દાદાએ આપેલો પૈસો અમારી પાસે નહીં રાખવાનો. મારા બાપાએ મને શિખામણ આપેલો જ્યારે હું બહુ છોટો હતો કે દેખ સખિયા, કભી કિસી કા પરાયા માલ નહીં હડપવાનો. કલયુગ આવવાનો, અધર્મ વધવાનો, ધર્મ તરી જવાનો, અધર્મ ડૂબી જવાનો, ધરતી પર હાહાકાર મચી જવાનો, તબ કલ્કી અવતાર આવવાનો, લીલુડે ઘોડલે મારો વાલો આવવાનો અને અધર્મીનો ઘાણીએ ઘાણીએ તેલ કાઢવાનો. નીતિથી હાલવાનો, ભલે ભૂખે સુવાનો પણ કોઈને દગો નહીં દેવાનો. એટલે અત્યારે ને અત્યારે આ પૈસો તો તમારે જ રાખવાનો.
તમારો છે ને તમારે રાખવાનો. બાકી દાદાએ અમને દીકરાની જેમ રાખેલો. દાદા જેવો કોઈ નહીં થવાનો. દાદુ તમને જેટલો યાદ આવવાનો એટલો અમને પણ આવવાનો. ધનીરામે પણ આ વખતે હાથ જોડીને બોલ્યો. સખીરામે પણ સૂર પુરાવ્યો. છેલ્લે દાદાના બે દીકરા તળસી અને સવજીએ પૈસા લીધા. આ પૈસા આવવાથી કારજનો ખર્ચ પણ બચી ગયો હતો. જતા જતા ઉકાદાદા કારજનો ખર્ચ પણ આપી ગયા હતા. પણ બે ભાઈઓને મનમાં થયું કે ઉકા બાપા પાસે આટલી રકમ ક્યાંથી આવી હશે? બાપા આ બેયને પૈસા આપતા ત્યારે પૂછીને જ આપતા. ફોન કરતા કે ધનીરામ 10,000 માગે છે, આપો એને. સખીરામ 20,000 માગે છે, આપો. અને એ પણ એકાદ મહિનો અથવા તો 15 દિવસ લગણ જ. પણ આ તો 2 લાખ અને એ 2 મહિના પહેલા આપેલા. અને હવે તો ઉકાદાદા દેવ થઈ ગયેલા. કારજે આજ પતી ગયું ને કોઈને ખબર નહોતી, તોય આ બે ભાઈઓએ આજ પૈસા આપ્યા ત્યારે ખબર પડી કે દાદા પાસે આટલો દલ્લો હશે. પણ ભાગ્યમાં હોય એ ક્યાંય ના જાય એમ બંને ભાઈઓ મનમાં હરખાતા હતા. હોય હોય ભાઈ, માણસોય પડ્યા છે ને આ પૃથ્વી પર, એના કારણે જ વરસાદ પડે છે. આવા માણસો છે એટલે જ ધરા ટકી રહી છે. બાકી આપણે હાલીએ ત્યાં ખડ પણ ના ઉગે. જેઠા બાપાએ થાંભલીને ટેકો દઈને બેઠેલા ત્યાંથી બોલ્યા, સાવ હાંસી વાત હો બાપા, આ કળિયુગમાં માણસો 100 રૂપિયા હાટું એકબીજાને સરિયું મારી દે એવા સમાચાર આપણે છાપામાં ક્યાં નથી વાંચતા. અરે ભાઈયું ભાઈયું પણ ખેતરમાં 1 ફૂટ ભોંસારું પાળિયા થાય છે. ધારિયા ઉલાળે ધારિયા, તોય કોક આવા સાસકલા માણસ છે ને તેને આધારે આ બ્રહ્માંડ ટકી રહ્યું છે. બાકી વાતમાં માલ નહીં કે કોઈ તમને ઉછીના લીધેલા પાસા આપે. ગીગાતાએ પણ તાજ સળગાવીને કહ્યું, એ મૂળ વાત એટલી કે નીતિનો પૈસો હોય ને મહેનતનો પૈસો હોય ને એ પાછો આવે. ગઢિયા વર્ષો પહેલા કહી ગયા, નસીબમાં હોય એ મળે મળે ને મળે જ. ઠાકરસી આતાએ કીધું ને બધાએ સૂર પુરાવ્યો. એ સાસુ હું આતા, ખૂબ જ સાસુ. સહુ વિખેરાયા ને બેનું દીકરીઓ પણ જતી રહી. વેવાઈ વેળા ને સગા સંબંધી પણ ગયા. આખી ડેલીમાં બે ભાઈઓ, એની બે બાઈઓ અને એના ચાર છોકરા વધ્યા અને સાથે આ મકાનમાં ભાડે રહેતા સખીરામ અને ધનીરામ પણ ખરા.
સખીરામ અને ધનીરામ એક્ઝેક્ટ ક્યાંના એ કોઈને ખબર નહોતી, પણ એ આ નાનકડા ટાઉનમાં રહેતા. પહેલાં બરાબર વચ્ચે રહેતા, પણ 2 વર્ષથી હાઈવેને અડીને આવેલા આ ઉકાદાદાના મકાનમાં રહેતા. ઉકાદાદાની રોડ ટચ 20 વીઘા જમીન હતી અને એક ઓસરીએ બાંધેલા હતા ચાર ઓરડા અને રોડ સાઈડ બે મોટી દુકાન હતી. આ ટાઉન વિકસી રહ્યું હતું એટલે ભવિષ્યમાં દુકાન હોય તો ભાડે દેવાય એ ઈરાદો. બાકી ઉકાતાના બે છોકરા હીરામાં વેલ સેટ હતા અને હવે તો કાપડમાં પણ બખ્ખા હતા, એટલે દીકરા તો અહીં આવે એ વાતમાં કોઈ માલ નહોતો. એક વખત સાંજનું ટાણું અને આ બે ભાઈઓ આવેલા, સાથે એક ઓળખીતા હતા. જે જે દાદા, દાદા મકાન ભાડે દેવાનો, બે મકાન ભાડે રાખવાનો છે, એકમાં રહેવાનો અને એકમાં માલ ભરવાનો. ભાડું તુમ કહે એટલું આપવાનો, પણ આ હાઈવેની નજીક મકાન આવેલો ને તે મને સગવડ પડવાનો. હું દવાનો ધંધો કરું છું, અમે જણ અહીં રહેવાનો, બારોબાર આવવાનો અને બારોબાર જવાનો. આપકો તકલીફ પડે તો કહી દેવાનો, અમે ખાલી કરી દેવાનો, ભાડો અગાઉ લઈ લેવાનો. બોલ દાદા, મકાન દેવાનો? સાથે આવેલ ગામના ભાઈને ઉકાદાદા સારી રીતે ઓળખતા હતા. એણે બધી વાત કરી કે આ બંને રાજસ્થાની છે, બે જ જણા છે, બૈરી છોકરા રાજસ્થાન રહે છે, મેડિકલની દવાઓ, પાટા, ઇન્જેક્શન અને ગ્લુકોઝના બાટલા જથ્થાબંધ વેચે છે. સવારે રિક્ષા લઈને માલ વેચવા નીકળી જાય છે, સાંજે આવે છે. તમારે બારોબાર રોડ ટચ બે દુકાનો આપી દો, ભાડું સારું મળશે. મકાન તો દેવાનો છે, બેય દેવાનો છે, પણ મોટા છોકરા કો પૂછના પડેગા. તુમ એસા કરો, પરમદી આવો, તબ તક મેં મોટા કો પૂછ લુંગા. ઉકા દાદાએ તેમની ભાષામાં જવાબ આપ્યો. 3 દિવસ પછી છોકરાએ હા પાડી એટલે ધનીરામ અને સખીરામ આવી ગયા. એક દુકાનમાં ભર્યો સામાન, એને મોટા મોટા કાર્ટૂન હતા અને બાટલા હતા. એકમાં બે જણાએ ડેરા તાણ્યા, બે ખાટલા, રાજસ્થાની ખાટલો અને ભરત ભરેલા કડિયા અને રાજસ્થાની પસેડી, થોડા રાંધવાના વાસણો. સખીરામ અને ધનીરામ સાથે ઉકાદાદાનો નાતો શરૂ થયો. ઉકાદાદા અને સમજુમાં બેયને સથવારો થયો. શરૂઆતમાં તો સવારમાં પાણી ભરવા આવે સખીરામ, દૂધ પણ લઈ જાય, સમજુમાં શાક પણ આપે જો હાજર હોય તો, અને ધનીરામ વાડીની કુંડીએ લુગડા પણ ધોઈ નાખે અને 9 વાગ્યે તો બે રિક્ષા લઈને ઉપડી જાય. તે આવે તે રાતે 8 વાગ્યે આવીને રાંધે ને ખાય અને ઉનાળો હોય તો બહાર ખાટલા નાખીને સૂઈ જાય.
હવે તો ક્યારેક ક્યારેક ઉકાતા પણ બેસવા આવે, અલક મલકની વાતો પણ કરે. દાદા, મારો જન્મ થયો ને ત્યારે મારા બાપુએ મને સાકરથી તોલ્યો તો હું ખૂબ રૂપાળો હતો. મારી માં કહેત કે છોકરો ભાગ્યવાન થવાનો, દુનિયા રખડવાનો. 12 વર્ષનો હતો ત્યારથી રખડું છું. દાદા, પણ નીતિથી હાલવાનો, ધર્મ તરી જવાનો, અધર્મ ડૂબી જવાનો. માણસનો વસવા જોઈને કરવાનો, નહીંતર પેટ ભરીને રોવાનો. આવી તુનકારવાળી પણ મીઠી ભાષામાં ઉકાતાને મોજ પડવા લાગી. એક દિવસ સવારમાં સખીરામ કહે, દાદા, દાળ બાટી ખાવાનો, હું સાંજે બનાવવાનો. દાદા માઈને કહી દેવાનું કે સાંજે નહીં રાંધવાનું, સાંજે હું આવવાનો અને સાથમાં આપણે દાળ બાટી ખાવાનો. ઉકાતાએ સમજુમાને કીધું કે સાંજે નથી રાંધવાનું, આજે સાંજે સખીરામ અને ધનીરામ રાજસ્થાની વાનગી ખવડાવવાના છે. આજ સખીરામ અને ધનીરામ થોડા વહેલા આવી ગયેલા. સખીરામે થોડા સાણા અને લાકડા અને કરગઠિયા કર્યા ભેગા અને જમીનમાં થોડોક એવો ખાડો કરીને કર્યો ભઠ્ઠો અને પછી નાખી એની પર સાંઠીઓ. ધનીરામે 5 જાતની દાળ લઈને બાફી નાખીને પછી સડવા મૂકી. આ બાજુ સખીરામે ઘઉંનો કડક લોટ બાંધીને મોટા ક્રિકેટ બોલ જેવડા દડા બનાવ્યા અને પછી નાખ્યા શેકવા અને ઉપર થોડી સાથી નાખી અને માટી વાળી દીધી. આ બાજુ ધનીરામે ડુંગળી અને ટમેટાનું કચુંબર કરી નાખી અને સમજુમાને કીધું એટલે દેગરડી ભરીને ઘાટી રગડા જેવી છાશ લઈ આવ્યા. અને પછી સખીરામ કહે, મારો દાદાનો દાદો દાળ બાટીનો કારીગર હતો. એ એવી દાળ બાટી બનાવતો કે 1 માઇલ સુધી એની સુગંધ ખાતી. જોધપુર અને અલવરના મહારાજ સાહેબ એકવાર દાળ બાટી ખાઈ ગયેલા. તે એણે કીધેલું કે દાદા, મારા કુંવરના લગ્ન લેવાનું, પણ જો તું દાળ બાટી બનાવવાનો તો લગ્ન લેવાનો, નહીંતર નહીં લેવાનો. કુંવર ભલે પરણ્યા વગરનો રહી જવાનો, પણ તું રસોઈ નહીં કરવાનો તો લગ્ન પણ નહીં કરવાનો. પછી મારા દાદાના દાદાને દયા આવેલી, તે એણે એ લગ્નમાં ખીચડો, દાલબાટી, ચૂરમો, લાપસી બનાવેલો. તે ધોળિયા આવ્યા હતા એ લગ્નમાં. એ વખતે એ ધોળિયા દેશમાં રાજ કરતા હતા ને તે એ પણ મોંમાં આંગળા નાખી ગયેલા. અને એક ધોળિયાએ પૂછેલું પણ કે બોલ દાદા, અમારી હારે લંડન આવવાનું, ત્યાં તારે મહારાણી બાઈ સારું દાળ બાટી બનાવવાનો. તે મારા દાદાના દાદા એ ના પાડેલી કે ભલો મારો રાજસ્થાન અને ભલો મારો દેશ, મારે તો લંડન નહીં જવાનું. ઘણાએ કીધું કે દાદા, તું મોટી ભૂલ કરી ગયેલો, તું લંડન ગયો હોત તો પૈસાવાળો થઈ જવાનો. પણ મારા દાદાના દાદાએ કીધેલું કે લંડનમાં ધર્મ ન મળે, બધે જ અધર્મ, કંઈ લાજ શરમ નહીં ને ત્યાં નહીં જવાનું. ધર્મ તરી જવાનું, અધર્મ ડૂબી જવાનું. માણસ જોઈને વિશ્વાસ કરવાનો, બાકી પેટ ભરીને રોવાનું. ઉકાતા અને સમજુમાં તો નવાઈથી સખીરામની વાત સાંભળી રહ્યા હતા. સખીરામે પેલા દડા બાંધી કાઢી લીધા ને એક કોથળાથી બધા દડા સાફ કર્યા. ઘસી ઘસી અને શેકાઈને દડા લાલ સોળ થઈ ગયા હતા. પછી એ બધી જ બાટીને સખીરામે ઘીમાં બોળી બોળીને કાઢી લીધા અને એક ત્રાસડામાં ભરી દીધા. આ બાજુ ધનીરામે દાળ પકાવી દીધી હતી. દાળને છેલ્લે મરસાનો વઘાર કરીને વાતાવરણ વઘારમય કરી દીધું હતું. અને પછી ચારેય ગોઠવાણા ફળિયામાં એક દડો હાથમાં લઈને સખીરામ બોલ્યો, જો દાદા, આને બાટી કહેવાનું, આને આમ સોળવાનું, ગરમ હોય ત્યારે જ સોળવાની મજા આવવાની, બાકી ઠરી ગયા પછી ભીં પડવાની અને પછી એનાથી ડબલ દાળ નાખવાનું અને એનાથી ડબલ છાશ પીવાનો તો કંઈ નહીં થવાનું. દાદા, જો આ ચોખ્ખો ઘી ખાવાનો, દાદો અને માઈ 100 વર્ષ જીવવાનો. દાદા, તને દાળ બાટીમાં ખૂબ મજા આવવાની. આમ કહીને ચારેય જણા દાળ બાટી ખાવા માંડ્યા. ધનીરામે સમજુમાને બાટી છોડી દીધી. ઉકાતાને સ્વાદ ભાવી ગયો. આગ્રહ કરી કરીને દાળ બાટી ખવડાવી અને પછી તો અઠવાડિયે અઠવાડિયે દાળ બાટી મંડી બનવા. પછી તો ક્યારેક દાદા તારે સુરમો ખાવાનો, દાદા તારે ખીચડો ખાવાનો, દાદા તારે લાપસી ખાવાનો, દાદા તારે મેસૂબ ખાવાનો, એમ કહી કહીને ઉકાતા અને સમજુમાને રાજસ્થાનની તમામ વાનગીઓ માંડ્યા સખાડવા. અને આ બાજુ ઉકાતા અને સમજુમાને પણ થઈ ગયો ટેસડો. સખીરામ અને ધનીરામ સાથે ઘરોબો વધતો ચાલ્યો. પછી તો ઉકાતાના દીકરા આવે તો પણ દાળ બાટી બને. સખીરામ અને ધનીરામને દાદાના દીકરા સાથે જ નહીં પણ દાદાના તમામ સગા સંબંધી સાથે પણ બરાબરની દેશી મળી ગયેલી. લોકો આજુબાજુના પંથકમાં વાત કરવા લાગ્યા કે ઉકાતાને બે નહીં ચાર દીકરા છે. સખીરામ અને ધનીરામ પણ હવે દીકરા જેવા થઈ ગયા હતા.
એવામાં ઉકાતાની મોટી દીકરી હંસાની દીકરી પરણી ત્યારે સખીરામ અને ધનીરામે એક મોટો કબાટ અને રૂપિયા 5000નું મામેરું પણ કરેલ. એ વખતે લોક મોઢામાં આંગળા નાખી ગયેલું કે રખાવટ તો ભાઈ રાજસ્થાનની, અને એ વખતે લગ્નમાં પણ દાળ બાટી તો ખરી જ. સખીરામ અને ધનીરામ ક્યારેક વેપારમાં પૈસાની જરૂર પડે ત્યારે લઈ જાય 20,000, ક્યારેક 30,000, અને એ પણ મહિનામાં પાછા આપી દે અથવા તો 15 દિવસમાં પાછા આપી દે, પણ વ્યાજ પૂરું મહિનાનું આપે. ઉકાતા ક્યારેક કહે, 15 દિવસનું વ્યાજ થોડું મારે લેવાય? ત્યારે સખીરામ એનો જૂનો તકિયો કલામ બોલે, દેખ દાદા, વ્યવહાર મેં ચાલવાનો, વ્યવહાર બારો નહીં જવાનો. સંબંધ લાખોનો, વ્યવહાર 1.25 લાખનો. ધર્મ તરી જવાનો, અધર્મ ડૂબી જવાનો. તું વ્યાજ નહીં લેવાનો તો હું ભી સંબંધ નહીં રાખવાનો. વ્યાજ તો હું આપવાનો જ, અને પરાણે પૈસા આપી દે. હવે તો surat સખીરામ દવા પણ મોકલાવે. ક્યારેક છોકરા આવે તો એ બે અલગ અલગ બોક્સમાં અલગ અલગ દવા બાંધીને સમજાવે, જો માથા દુખે તો આ ટીકડો લેવાનો, એસિડિટી થાય તો આ લાલ ટીકડો લેવાનો, આંખ આવે તો આ કેપ્સ્યુલ લેવાની, શરદી થાય તો આ બાટલી પીવાની. દેખ ભાઈ, હું પૈસા નહીં લેવાનો, ખોટી માથાકૂટ નહીં કરવાનો, ધર્મ જવાનો. પછી સગા સંબંધી પણ દવાખાને જાતા બંધ થઈ ગયેલા. બધાની ઘરે સખીરામે આપેલી દવા પડી હોય ને. ધનીરામ અને સખીરામના માનપાન વધતા ચાલ્યા અને એમાં પાની ઢોળ વખતે જે 2 લાખ આપ્યા પછી તો આખા ટાઉનમાં સખીરામ અને ધનીરામ જ થવા માંડ્યું. ઉકાતાનું કારજ પતાવીને બંને ભાઈઓ અને તેનો પરિવાર મુક્ત થયો. સખીરામ અને ધનીરામ ચાવીઓ આપી દીધી આખા ઘરની અને કીધું, સખીરામ, આખું ઘર તમને સોંપું છું, વાડી અને ઘરનું ધ્યાન રાખજો. વાડી તો ભાગવી આપી દીધી છે. આ એક ગાય અને એક ભેંસ છે, એને ભાગ્યો દોઈ દેશે. અડધું દૂધ તમે રાખજો અને અડધું દૂધ એ લઈ જશે. બાકી તમારે પૈસાની જરૂર પડે તો કહેજો, જોઈએ એટલા લઈ જજો. અમે હવે બાને લઈ જઈએ છીએ. શેઠ, તુમ ચિંતા નહીં કરવાનો, તું સુરતમાં મોજ કરવાનો. માઈ તું અપનો ખ્યાલ રખજે, માઈ તું બહુ સંભાળવાનો. સખીરામ ગળગળો થઈ ગયો. પછી દર ત્રીજા દિવસે સખીરામ ફોન કરે કે માઈ તુમ કેસી હો, છોકરા કેસા હે, ધંધે મેં ક્યા ચલ રહા હે? ક્યારેક વળી 50,000 મંગાવે, ક્યારેક લાખ, પણ મહિનો થાય એટલે તરત જ પાછા. એક વખત તળસી એના ભાઈબંધ સાથે આવેલો અને સખીરામ અને ધનીરામે દાળ બાટી બનાવી. એને ફાલતુને વાત વાતમાં તળસી કહે, સખીરામ, તું surat મેં દાળ બાટી કરને તો બહુ ચાલવાનો. તળસી અને એનો ભાઈ સવજી પણ હવે સખીરામની ભાષા શીખી ગયા હતા. ના શેઠજી, ના, મારો દવાનો ધંધો બરાબર છે, એમાં પૈસો મળી રહેવાનો, પછી ખોટી ઉપાધિ શું કામ કરવાનો? પણ દવા કરતાં વધારે પૈસા દાળ બાટીમાં મળવાનો તો ધંધો ફેરવવાનો. તળસી એમ ઝટ દઈને સાલ છોડે એવો માણસ નહોતો. એને હવે સુરતમાં દાળ બાટી કરવાનો સસકો લાગ્યો હતો. જો આ સખીરામ માની જઈને તો સુરતમાં ભાગમાં દાળ બાટીનું ઢાબું કરવું એવો એમનો વિચાર હતો. જો શેઠ, દાદો મને દીકરો ગણતા એટલે હું ખોટું નહીં બોલવાનો, પણ આ જથ્થાબંધ દવાનો ધંધોમાં જેટલો પૈસો મળે એટલો દાળ બાટીમાં ક્યારેય નહીં મળવાનો. એમ કહીને પછી સખીરામે બિલ બતાવ્યા. જે દવા 10ની આવતી હતી એ સખીરામ 40માં વેચતો અને અમુક બોટલ એમઆરપી 100 હોય પણ સખીરામ તો એના 20 જ ચૂકવતો. અને આ જોઈને તળસીની દાઢ ગળકી અને કરી સખીરામને વાત, જો શેઠ, આ તો મારે એક જિલ્લાની એજન્સી છે, બાકી 2-3 જિલ્લાની એજન્સી હોય ને ઢગલો રૂપિયો મળવાનો. અમે એમને એમ નહીં રોકાવાનો, આ તો ઢગલો રૂપિયા મળે એટલે રોકાઈ જવાનો. અને તળસીએ કરી સવજીની વાત અને બે ભાઈ તૈયાર થયા. વાતચીત થઈ, 4 જિલ્લાની એજન્સી લેવાનું થયું નક્કી અને આપ્યા 40 લાખ. દાદાના બે ગોડાઉનમાં માલ આવી ગયો. ધનીરામ અને સખીરામ માલ વેચવા લઈ જાય. તળસી હવે ઘરે રોકાય આખો દિવસ. સાંજે ધનીરામ આવે ને ક્યારેક ખીચડો બનાવે, ક્યારેક દાળ બાટી બનાવે અને ક્યારેક વળી ચૂરમો બનાવે તો ક્યારેક મેસૂબ બનાવે. એક મહિના પછી સખીરામે 4 લાખ નફામાં આપતા કહ્યું કે મારા શેઠિયાએ કેવરાવેલો કે એક દવાની ફેક્ટરી બંધ પડેલી છે, એને શરૂ કરવાનો હોય અને ભાગ રાખવો હોય તો ત્યાં રહેવાનો, આની કરતાં પણ બમણો નફો મળવાનો. તળસીએ બધી વાત કરી. સવજી 4 ફોર વ્હીલ સાથે ભાઈબંધો લઈને આવ્યો. બધા સાથે મળીને રાજસ્થાન જવાના હતા. બધા પાર્ટનર થયા હતા. રૂપિયા 1.5 કરોડ ભેગા થયા હતા. સખીરામે બધાને વિગતે વાત સમજાવીને કીધું કે કાલ સવારે આપણે 5 ગાડીમાં સાથે મહારે દેશ નીકળવાનો. હું શેઠિયા સાથે મેળવી દેવાનો, તમારે બધું જોઈ લેવાનું.
જો નક્કી થઈ તો આ પૈસો એને આપી દેવાનો. એક ભાઈ ન્યા રોકાવાનો ને એક ભાઈ અહીં રોકાવાનો, પણ હકે હાલવાનો, નીતિ નહીં ચૂકવાનો, ધર્મ તરી જવાનો, અધર્મ ડૂબી જવાનો, માણસ જોઈને વિશ્વાસ કરવાનો, નહીંતર પેટ ભરીને રોવાનો. અને એ રીતે સખીરામે ડેલી બંધ કરીને ફળિયામાં દાળ બાટી બનાવી. એને વઘારેલી દાળ અને ચોખ્ખું ઘી, કાપેલી ડુંગળી, કાપેલા ટમેટા અને તીખી તમતમતી ચટણી. દાળ બાટી થઈ ત્યાર પણ સખીરામ કહે, આજ તો મારે વરત, હું ને ધનીરામ નહીં ખાવાનો. આજ મારો બાપો અવસાન પામેલો એટલે આજ અમે કશું બી પેટમાં નહીં નાખવાનું. આજ તો હું તમને પ્રેમથી ખવડાવવાનો. મારો દાદો કહેતો કે નીતિથી રહેવાનું, ધર્મ. અને બધાએ દાબી દાબીને બાટી ખાધી. સખીરામને આગ્રહ કર્યો પણ એણે ના ખાધી. અને પછી તો બધાયને વહેલા જવું હતું રાજસ્થાન, એટલે અમુકે ફળિયામાં જમાવ્યું અને અમુકે ઓસરીમાં ગાદલામાં જમાવ્યું. બીજે દિવસે સવારે 10 વાગ્યે વાડીનું જેણે ભાગ્યું રાખ્યું એણે બધાને જગાડ્યા. એ તો સવારનો સાદ કરતો હતો, પણ બહારથી હતું તાળું અને અંદર બધા સૂતેલા. તે બિચારો રાડું પાડી પાડીને તૂટી ગયો, પણ સુરતવાળા કોઈ જાગ્યા જ નહીં. પછી તો એ મોટી નિસરણી લઈ આવ્યો અને વાડીમાંથી વંડી પર અને ત્યાંથી આગાશી પર, અને એ નીચે આવીને બધાને જગાડ્યા. બધા જાગ્યા. બધાના માથા દુખતા હતા. એક જાતનું ઘેન સડી ગયું હતું. સખીરામ અને ધનીરામ પણ નહોતા દેખાતા અને ફાળ પડી. બધાના મોબાઈલ પણ ગુમ હતા. તળસી દોડ્યો ઘરમાં તો તિજોરી ખુલ્લી, પેલા 1.5 કરોડ પણ નહોતા. બધા હાફળા ફાફડા થઈ ગયા હતા. બધાના પાકીટ ગુમ, બધી જ ગાડીઓની ચાવી ગુમ. ડેલો અંદરથી ખેડ્યો. બધા બહાર આવ્યા. બહાર સખીરામ અને ધનીરામને આપેલી દુકાનનું ખુલ્લી દુકાનમાં થોડી ઘણી દવાઓ હતી, પણ એક કાર્ટૂનના પૂઠા પર માર્કર પેનથી હિન્દીમાં આવું લખેલું હતું: દાદાના કારજમાં કરેલું 2 લાખનું રોકાણ 2 કરોડનો નફો કરાવી જવાનો. માનસ દીખને વસવા કરવાનો, નહીતર પેટ ભરીને રોવાનો, ધર્મ તરી જવાનો. પછી તો ટાઉનમાં ખબર પડી એમ માણસો આવતા ગયા. એમાંથી પણ કેટલાકના પૈસા હતા, કોઈના 50 તો કોકના લાખ. બધાને ભાગ રાખવાનો હતો, પણ બધાને સખીરામે કીધેલું કે કોઈને વાત નહીં કરવાનું. આ તો તમે સારા માણસ એટલે તમારો એકલાનો જ કામ કરવાનું, બીજાનો નહીં કરવાનું.
આવું કીધેલું એટલે બધાએ મનમાં જ રાખેલું. ઘણાના પૈસા ખોટા થયા. તળસી અને સવજી અને એના ભાઈબંધ પોક મૂકીને રોયા હતા. પોલીસને વાત કરી, ફરિયાદ થઈ. એક ટુકડી રાજસ્થાન પણ જઈ આવી, પણ સખીરામ અને ધનીરામ જાણે હવામાં ઓગળી ગયા. આમે માણસે ગયેલા લાકડા ભાગ્યે જ પાછા આવે. પણ એક વાત સખીરામ અને ધનીરામ પહેલેથી જ કહેતા, પણ એ પ્રત્યે કોઈએ લક્ષ્ય ગયેલું જ નહીં. માણસ જોઈને વિશ્વાસ કરવાનો, નહીંતર પેટ ભરીને રોવાનું. લેખક મુકેશ સોજિત્રા. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો.